નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 13 ફેબ્રુઆરી 2025, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, ચાલો જાણીએ આજે ધાણા બજારમાં કેવું રહે છે બજાર. જૂના ધાણાની આપણે પહેલા ભાગમાં વિડીયોમાં હરાજી બતાવી, ત્યારબાદ નવા ધાણાની બીજા ભાગમાં હરાજી બતાવીશું. જોઈ શકો છો, નવા ભાગમાં નવા ધાણામાં આજે કેવું રહે છે બજાર તે પણ બતાવી દઈએ. ગઈકાલે 4200 રૂપિયા સુધી નવી ધાણીમાં ભાવો બોલાયા હતા. સુપર ક્વોલિટી માલમાં 4200 રૂપિયાના ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર તે જણાવી દઈએ આપણને. હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે.
2150, 2100 ને 1 રૂપિયામાં લખજે મહીકર.
101 રૂપિયા વકલ જોઈ શકો છો, નવો માલ છે મિત્રો. 2100 રૂપિયા ભાવો થયા છે. હવાવાળું છે. 2101 રૂપિયાના ભાવો નવી ધાણીમાં ભાવ બોલાયા છે.
હાલ લાખું ભેગું આ 2000 1951 રૂપિયામાં લખ, 1951માં મિહિર કર.
1951 રૂપિયા ભાવો થયા છે મિત્રો. ધાણી છે, કલરમાં પણ ડલ છે. 1951 રૂપિયા ભાવો થયા છે નવી ધાણી.
18 1751માં લખજે, એમાં મિહિર કરજે 1751. હાલો, એ છત્રી મૂકી દો, છત્રી. હાલો હાલો. 1825, 50, 75, 1875, હાલે પૂરા. હાલો હાલો, સારું હે. 400 ને 75, છોતેર, હાલ. 1900, 1925, 1925, 1901 રૂપિયામાં લખજે, એમાં મિહિર કર.
1901 રૂપિયા ભાવો થયા છે. ને એક રૂપિયાના ભાવો થયા છે. 1901 રૂપિયા, 1901 રૂપિયાના ભાવો થયા છે. 1901 રૂપિયા. નવો માલ છે, સુપર ક્વોલિટી.
27, 50, ના કે વધારે હાલ. 28, આ 27 ને 51માં લખજે મિહિર.
151 રૂપિયા, 2751 રૂપિયા નવી ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો. 2751 રૂપિયાના ભાવો થયા છે.
91, હવે 14 1, 11, 14 11, હવે હે કોઈ હવે 14 ને 11માં લખજે રાઘવ.
1411 રૂપિયા ધાણા છે મિત્રો. 1411 રૂપિયાના ભાવો થયા છે. હવાવાળું છે ફૂલ. 1411 રૂપિયા.
હાલો, સારું હવે. હે?
શું હે? 300, 3300. હાલો ભાઈ, જય ભાઈ.
હાલો, હારું, 11 ગુણી હવે.
3300, ધ્યાન પડે કોઈનો? લખ 3251માં લખ, ગોલ્ડન કર.
251 રૂપિયા નવી ધાણી છે, જોઈ શકો છો વકલ. 3251 રૂપિયા નવી ધાણીના ભાવો થયા છે. 3251 રૂપિયા નવી ધાણીમાં ભાવો થયા છે.
1775, 1825, 1825, હા, 50, 75, 1900, 1900, 25, 50, 49, 75, 2000, 25, 50, 75, 2100. હા વિજયભાઈ, 2100 થી આવે, 2100, 25, 50, હવે છે 75, 2200, 22, 25, 50, 75, 22, 2300, 2276માં લખજે મેં.
276 રૂપિયા, 2276 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 2276 રૂપિયાના ભાવો થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના નવા ધાણા ધાણીના આજના તારીખ 13 ફેબ્રુઆરી 2025ના ઊંચા નીચા ભાવો.